છો. ત્રણ પ્રશ્ન હું તમને આજે મસ્ત પૂછવા જઈ રહ્યો છું. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા ડુંગર ઉપરથી કર્કવૃત રેખા પસાર થાય છે? બીજો પ્રશ્ન, ગુરુ દત્તાત્રેયની સમાધિ ગુજરાતના કયા ડુંગર ઉપર આવેલી છે? અને ત્રીજો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એ પ્રશ્ન છે, દાદા મેકરણની સમાધિ કયા ડુંગર ઉપર આવેલી છે? 5 સેકન્ડ આપું છું, 5 સેકન્ડ. ચલો, 1, 2, 3, 4, 5. ગુજરાતના ડુંગરો વિશે આ ટોપિક ખૂબ અગત્યનો છે, જરૂરથી કરજો ને આવા પ્રશ્નો જરૂરથી કરજો. ચલો, જવાબ આપી દઈએ તો કર્કવૃત છે એ જીણોદર ઉપરથી પસાર થાય છે. કચ્છનો ડુંગર છે જીણોદર, એની ઉપરથી પસાર થાય છે. બીજો પ્રશ્ન હતો, ગુરુ દત્તાત્રેયની સમાધિ તમને લાગશે જુનાગઢ છે, જુનાગઢ નથી, એ એનું મંદિર છે. ગુરુ દત્તાત્રેયની સમાધિ છે એ કચ્છના કાળા ડુંગર ઉપર આવેલી છે. અને ત્રીજો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, દાદા મેકરણ છે, એમની સમાધિ કચ્છના હબા ડુંગર ઉપર આવેલી છે. નામ સાંભળ્યું તો કોઈ દિવસ? હબ્બા, હબ્બા ડુંગર. તૈયારી કરતા રહેજો, રોજે આવા નાના નાના ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આપતો રહીશ તમને. Thank you.